પૃથ્વીથી નજીક આવેલા હોય છે. અને શાસ્ત્રમાં એવું કહેલું છે, વેદોમાં એવું કહેલું છે, ચંદ્રમા મનસો જાયતે, એટલે કે ચંદ્રમા છે એ મનના દેવતા છે. એટલે આપણા ચંચળ મનને જો સ્થિર કરવું હોય તો અવશ્ય આ પૂનમનું વ્રત કરવું જોઈએ. પૂનમના વ્રતની અંદર શું શું કરી શકાય? તો નિયમ પ્રમાણે ઉપવાસ કરો એ શ્રેષ્ઠ છે. પછી ફલાહાર થઈ શકે, ફરાળ થઈ શકે, અથવા તો એકટાણું કરી અને પૂનમનું વ્રત અવશ્ય કરવું જોઈએ. અને આધારાનંદ સ્વામીએ પોતાના ગ્રંથમાં એવું લખ્યું છે કે આ પૂનમની તિથિ એટલે કે આપણા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ એમની માતાનો જન્મ પણ પૂનમની તિથિએ થયેલો હતો, તો પૂનમનું વ્રત પણ અવશ્ય કરવું જોઈએ. હવે આપણે બધાએ હરિભક્તો, બહેનો, ભાઈઓ બધાએ પૂનમના મંદિરે આવી અને પૂનમ ભરતા હોઈએ છીએ. એ પૂનમ કઈ રીતે ભરવી અને એનો શું મહિમા છે? તો નિયમ પ્રમાણે પૂનમના દિવસે ભગવાનનું વિશેષ પૂજન કરવામાં આવે તો એની તમામ મનોકામના પૂર્ણ થાય છે. વિશેષ પૂજનની અંદર પ્રેમાનંદ સ્વામીએ પૂનમના મહિમા ગાતા એવું લખ્યું છે કે પૂનમિયા સાંભળજો હરિજન રે, પૂનમનો મહિમા સુણો એક મન રે. પૂનમનો મહિમા છે અતિ ભારી રે, ગાય શેષ સારદ અજ ત્રિપુરારી રે. પૂનમનો મહિમા વેદ પુરાણ વારંવાર ગાય રે, પૂનમનો મહિમા અનહદ રે. સુખ સનકાદિક નારદ ગાય રે. અરે પૂનમે દર્શન કરવા જે જાય રે, પગલે પગલે કોટી જગ્ન ફળ થાય રે. હે, પૂનમના દિવસે ઘરેથી તમે મંદિરે આવો ને ડગલે ડગલે મંત્ર જાપ કરતા આવીને ભગવાનના દર્શન કરો ને તો અશ્વમેધ યજ્ઞની સમાન તમને ફળની પ્રાપ્તિ થાય છે. આટલો આજના દિવસે ભગવાનના દર્શન કરવાનો મહિમા છે. પૂનમના જે કોઈ દર્શન કરે જમ કિંકરના દુખડા હરે, ક્યારે એને જમપુરીમાં પણ જવું પડતું નથી. આટલો પૂનમનો મહિમા છે. આજના દિવસે પૂનમની તિથિ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ પણ ગોપીઓની સાથે રાસ રમ્યા હતા. અને પૂનમની તિથિ એટલે કે આજે ભગવાન મુગટ ધારણ કરેલો હતો અને એ મુગટ ધારણ કરેલા ભગવાનના દર્શન કરવાથી તમારા તમામ પાપ બળી જાય અને બધાય મનોરથ આપણા પૂર્ણ થાય છે. એટલે ભગવાન પૂનમના દિવસે મુગટ ધારણ કરીને આપણે બધાને દર્શન આપે છે. એટલે પૂનમની તિથિએ મુગટ ધારેલા ભગવાનના દર્શનનો મહિમા પણ ઘણો કહેલો છે.
હવે પૂનમ બહેનો ભરતા હોય, ઘણા હરિભક્તો પણ પૂનમ ભરવા માટે આવતા હોય છે. તો એ પૂનમ ભરે એનું કારણ શું છે? તો મનુષ્ય જીવનની અંદર હાલતે ને ચાલતે, ડગલે ને પગલે અણધાર્યા દુઃખ આવતા હોય. કેટલાક તમારા પ્રારબ્ધના દુઃખ હોય, કોઈ કર્મના દુઃખ હોય, તો આ દુઃખ દૂર કરવા માટે આપણે બધાને પૂનમ ભરવી જોઈએ. પૂનમ ભરવામાં પણ કોઈક પાંચ પૂનમ ભરતા હોય, કોઈક અગિયાર પૂનમ, કોઈક પાંચ વર્ષ સુધી ભરે, કોઈક પંદર વર્ષ સુધી ભરે, કોઈક એકવીસ પૂનમ ભરે, કોઈક એકવીસ વર્ષ. કેટલા હરિભક્તો એવા છે ભુજની અંદર કે પચીસ પચીસ વર્ષ થઈ ગયા અખંડ પૂનમ ભર્યા જ કરે છે. અને પૂનમ ભરે અને ભગવાનને પ્રાર્થના કરતા હોય હો. હા, અને એમાં પણ પૂનમ ભરે એટલે કઈ રીતે ભરવાની? તો ઘરેથી તમે ચાલીને આવેલા હો એટલે ભગવાનના દર્શન કરી અને પછી બહેનો હોય એ મંદિરની અંદર આવી અને ભગવાન પાસે બેસી અને સાથિયાનું ચિહ્ન કરે હો. જે કાંઈ ધાન્ય લઈ આવેલા હોય ને, કોઈ ઘઉંથી પૂનમ ભરતા હોય, કોઈ ખાંડથી ભરતા હોય, કોઈ તલથી પૂનમ ભરતા હોય, તો એ જે કાંઈ તમે અનાજ લાવેલા હો ને એનું સાથિયાનું ચિહ્ન કરવાનું હોય. સાથિયાનું ચિહ્ન થઈ જાય પછી તમે ફળ હોય તો ફળ અર્પણ કરવાનું હોય, પછી દીવો અને અગરબત્તી અર્પણ કરવાની હોય છે ભગવાનને, અને પછી એના ઉપર દક્ષિણા મૂકવાની હોય છે. અને પછી તમારા જીવનના જે કાંઈ દુઃખ હોય ને એ દુઃખ ભગવાનની પાસે જાહેર કરવાનો, મનોમય જાહેર કરવાના. હે મહારાજ, મને આ દુઃખ છે. કોઈકને પુત્ર ન થતા હોય, કોઈકને નોકરી ન લાગતી હોય, કોઈકને કંઈક જીવનમાં રોગ હોય, તો આ બધા તમારા દુઃખ છે ને ભગવાન આગળ જાહેર કરવાના અને પછી ભગવાનને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, તમે તો અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ છો, તમામ જીવાત્માને સુખને આપનારા છો, તો આ મારી નાની સરખી એવી પૂનમ મેં તમારી પાસે ભરી છે, તો તમે મારા બધાય દુઃખને દૂર કરજો. એમ બહેનો છે એ પાલવ પાથરી અને ભગવાનને પ્રાર્થના કરે. પછી ભગવાનને પંચાંગ પ્રણામ કરે, પ્રદક્ષિણા ફરે. હા, અને કેટલાક હરિભક્તો, ઘણા એનો નિયમ હોય કે ઘરમાંથી કોઈ પણ એક જણો પૂનમ ભરવા જાય તો હરિભક્તો જતા હોય તો એ સાથીઓ ન ભરતા હોય, સાથીઓ વિશેષ બહેનો ભરતા હોય, તો હરિભક્તો પણ મંદિરમાં આવી અને ભગવાનને ફ્રૂટ અર્પણ કરી શકે અથવા તો કોઈ ધાન્ય લઈ આવ્યા હોય તો ધાન્ય અર્પણ કરી શકે અને પછી ભગવાનને ભેટ અર્પણ કરે. અને કેટલાક તો એવી માનતા હોય કે પગે ચાલીને દર્શન કરવા જાય, તો રાપરથી પણ ઘણા બધા વખતો વખત તમે આવતા હો છો પૂનમ ભરવા, શેખ ભુજ પગે ચાલીને પૂનમ ભરો છો. તો પગે ચાલીને જાઓ તો આગળ વાત આવી ગઈ એમ ડગલે ડગલે તમને અશ્વમેધ યજ્ઞનું ફળ મળતું હોય છે. તો અહીંયા આવીને પણ દંડવત કરાય. એક આરતીનો નિયમ હોય કે આપણે પૂનમના એક આરતીના તો અવશ્ય દર્શન કરવા કરવાને કરવા. તો આવી રીતે પુરુષ પણ ભગવાન પાસે આવી દંડવત પ્રણામ કરી, પ્રદક્ષિણા કરી અને પોતાના જીવનના જે કાંઈ દુઃખ હોય ને એ ભગવાનને પ્રાર્થના કરે કે પ્રભુ આ દુઃખથી મને મુક્તિ આપજો અને તમારો તમારા સંતો ભક્તોનો મહિમા વધે, સત્સંગ વધે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે એવી પ્રાર્થના પૂનમના દિવસે સૌ કોઈ કરતા હોય છે. હવે એમાં આપણે બહેનો છે એ સાથિયાનું ચિહ્ન કરે છે હો. તો સાથિયો છે ને એ આપણા હિન્દુ ધર્મનું મંગળ ચિહ્ન છે. આગળની અંદર નિયમ હતો દરરોજ સવારના બહેનો ઘરના ઉમરામાં સાથિયાનું ચિહ્ન કરતા. હવે તો ઉમરા પણ નીકળી ગયા હો, હવે લગ્ન પ્રસંગે થતા હોય છે, પણ એ સાથિયો છે ને એ મંગળનું ચિહ્ન છે. એટલે એ સાથિયો ભગવાન આગળ અર્પણ કરવાથી આપણા જીવનની અંદર અમંગળ દૂર થાય ને મંગળની વૃદ્ધિ થાય છે. એટલા માટે હંમેશાને માટે બહેનો સાથિયાનું ચિહ્ન અર્પણ કરે. અને એમાં પણ જે ધાન્ય ભરે છે ભગવાન આગળ, તો એ વેદોની અંદર એવું કહેલું છે કે વૃક્ષો છે એ ભગવાનની રોમાવલી છે. તો એનો અર્થ એવો છે કે અનાજ છે એ ભગવાનનું સ્વરૂપ છે. તો ભગવાનને બહેનો જ્યારે પ્રાર્થના કરે ત્યારે કહે કે હે પ્રભુ, આ અનાજના દાનથી તમે અમારા સર્વેના મનોરથ પૂર્ણ કરજો. જેમ ઝાડવા છે એ પરોપકારી છે, એમ અમારું જીવન પણ એવું પરોપકારી નીવડે એવી ભગવાનના ચરણની અંદર પ્રાર્થના કરતા હોય છે. ઘણી જગ્યાએ ખાંડથી સાથિયા ભરતા હોય. અહીં રાપરનો મને રિવાજ નથી ખબર, પણ અમુક જગ્યાએ ગમે તે એક ધાનથી સાથિયા ભરે. રાપરના હરિભક્તો હોય તો કાં ખાંડથી ભરે, કાં તલથી ભરે. એક પૂનમ એવી હોય જે તમારે અહીંનું જે ધાન્ય પાક્યું હોય ને એ ધાન્ય બધાય લઈ આવે. એક ધાન્ય લઈ આવે ને તો અહીંયા વ્યવસ્થા કરવામાં પણ બરોબર રહે, નહીંતર બધા જુદા જુદા ધાન્ય લઈ આવે હો. હા, પછી ક્યાંય પછી કમળું થાય. ઘણા પછી મિક્સિંગ ધાન્ય લઈ આવે છે, તો મિક્સિંગ કાંઈ ન લઈ આવવાનું. જે કાંઈ ભગવાનને અર્પણ કરો તો સાંખ્યોગી ભાઈને પૂછી લેવાનું કે આપણે કઈ પૂનમના કયું ધાન્ય અર્પણ કરવું. એક પૂનમ એવી રાખવી સફેદ તલનું ધાન અર્પણ કરવું, એનું પણ બહુ મોટો મહિમા છે. એટલે એક પૂનમ એવી હોય અને બે પાંચ પૂનમ ભગવાનને સાકર ધરવાની હોય અથવા તો ખાંડનો સાથિયો ભરાય. કોઈ તમારે અહીં જીરું સારા પાકતા હોય તો જીરું ભગવાનને અર્પણ કરાય. હા, હવે શિખરબંધ મંદિર થઈ ગયું ને એટલે બધા કાયદા તમને લાગુ પડે હો. હા, એટલે બધું ધાન્ય છે એ ભગવાનને અર્પણ કરવાનું હોય છે. હા, અને પૂનમ ભરવાના ઘણા બધા ફાયદા છે. મેં જેમ વાત કરી, કોઈને પુત્ર ન થતો તો પુત્ર થાય છે, નોકરી ન મળતી હોય તો નોકરી મળી જાય છે. આ અમારે એક એવા હરિભગત હતા, એના છૂટાછેડા થઈ ગયા હતા વહેલા. પછી બેને આમ આમ દુઃખ થયું કે હારું ખોટું થઈ ગયું કે. આ પછી સાધુ આગળ આવીને વાત કરી કે અમારે શું કરવું? પછી સંતોએ કીધું કે પૂનમ ભરો. તો પૂનમ ભરી તો વળી પાછા એની પાસે સુમેળ થઈ ગયા, સમજ્યા ને? એટલે પૂનમનો તો બહુ મહિમા છે, એટલા માટે અવશ્ય પૂનમ છે એ આપણે ભરવી જોઈએ. નારદ પુરાણ, પદ્મ પુરાણ, હે બ્રહ્મ વૈવર્ત પુરાણ, આ બધે પુરાણોની અંદર પૂનમનો ખૂબ શાસ્ત્રીય મહિમા વર્ણન કરેલો છે. એટલે અવશ્ય હરિભક્તો હોય, ભાઈઓ બહેનો, એને પૂનમ ભરવી અને ભગવાનને પ્રાર્થના કરવી એટલે આપણા દુઃખ અને સંકટ દૂર થાય. વિશેષ આજનો પૂનમના દિવસે અને આ જ્યારથી રાપરનું મંદિર થયું એમાં ઘનશ્યામ મહારાજ, રાધાકૃષ્ણ દેવ, સહજાનંદ સ્વામી બિરાજમાન થયા ને, તો આ ભગવાનનો એવો પ્રતાપ છે, એવો પ્રતાપ છે કે એક એક હરિભગતને ભગવાન ખેંચી ખેંચીને બોલાવે છે. હો, આજે પણ આપણી સભાની અંદર એક એવા નિષ્ઠાવાળા હે.